રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના તોરણીયા ગામની ચકચારી ઘટના, જેમાં એક યુવકે એક યુવતીની હત્યા કરવામાં આવી છે. વાત તો જાણે એમ છે કે ધોરાજી તાલુકાના તોરણીયા ગામવાડી વિસ્તારમાં વાસમતી ડાભી, જેની ઉંમર 21 અને તેના જ પરિવારમાં આવતો જિજ્ઞેશ મકવાણા હરિમિતને તીક્ષ્ણ હથિયાર વડે ગળામાં ઘા મારીને હત્યા કરી નિપજાવેલ છે. ત્યારે નાસી છૂટેલ મૃતક યુવતી, જેનું નામ હરમિત ડાભીનો મૃતદેહ ધોરાજીની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવેલ છે અને હત્યાની ધોરાજી પોલીસ તપાસ ચલાવી રહ્યું છે. યુવક જિજ્ઞેશ પરમાર જે અત્યારે ખેતરમાં યુવતીની હત્યા કરેલ અને તેનાથી 3-4 ખેતર બાદ ભિયાળ જવાના રસ્તે ઝેરી દવા પી અને આત્મહત્યા કરેલ હોય તેવું પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે. પોલીસ ઘટના સ્થળે પહોંચી મૃતક જિજ્ઞેશનો મૃતદેહ ધોરાજી સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે અને આ અંગે ધોરાજી પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. Story report by Kaushal Solanki.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.